આજથી આપણે એક નવી સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેમાં ધોરણ બાર અને ત્યારબાદ ધોરણ અગિયાર. હાલ આપણે ધોરણ બારમાં પરીક્ષામાં પૂછાય એવા આઈએમપી ટોપિક્સ લઈને આવી રહ્યા છીએ અને આપણે આ બેચનું નામ રાખ્યું છે જેસીબી સિરીઝ. જેસીબીની જેમ આપણે ઊંડાણપૂર્વક ખોદકામ કરીને એનસીઈઆરટીનું અને આપણે એ ટોપિક ભણવાના છીએ. તો આજે આપણે પહેલો લેક્ચર છે અને આજ ખૂબ જ આઈએમપી એવો ટોપિક ચાર માર્કમાં જે પૂછાય છે અને અવારનવાર પૂછાતો રહે છે, પરાગરજમાં અને સ્ત્રીકેસરમાં આંતરક્રિયા શું થાય છે એની વિશે આપણે ચર્ચા કરવાની છે. મોટા ભાગે બધા એનસીઈઆરટીમાંથી ડાયરેક્ટ બેઠે બેઠું વાંચીને આન્સર લખે છે, પણ કોઈને ચારમાંથી ચાર આવતા નથી. તો ચારમાંથી ચાર કઈ રીતે આવે એ વિશે આજે આપણે હું તમને થોડીક ટિપ્સ આપીશ, ટ્રિક્સ કહીશ. સિરીઝ તમને ગમે તો આ સિરીઝને લાઇક પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો શરૂ કરીએ છીએ આજનું સ્ટડી. તો ચેપ્ટર વન છે, એમાંથી ચાર માર્કના ક્વેશ્ચન આપણે શરૂઆતમાં સિલેક્ટ કરેલા છે, જેમાં પ્રથમ છે એ ખૂબ આઈએમપી એવો પરાગરજમાં અને સ્ત્રીકેસરમાં આંતરક્રિયા એ લીધેલો છે, જે ચાર માર્કમાં પૂછાય છે. તો યાદ રાખવા શું કરવું જોઈએ? તો ટોપ થ્રી મેં બાબતો લખેલી છે. પહેલાં તો બધાથી કંઈક અલગ પ્રદર્શન કરવું જોઈએ, મુદ્દાસર લખવાનું છે, ફકરા નથી લખવાના, અને શક્ય છે ત્યાં સુધી આકૃતિ દોરવાની. આ ત્રણ મુદ્દા છે એ કોઈ ધ્યાનમાં નથી લેતું, પરંતુ આ જો ધ્યાનમાં લે તો ચારમાંથી ચાર આવે. તમે વિચાર્યું હશે કે તમે બધા ચારમાંથી ચાર આવે એવું જ લખાણ લખો છો, પણ આવતા નથી. તો કેમ? કેમ કે બધાયનું સરખું, જેમ એનસીઈઆરટીમાં ફકરા આપ્યા છે એમ જ ફકરા લખી નાખો છો અને બધાયનું સેમ સેમ શિક્ષક જોઈ નાખે છે અને ચેક કરે છે અને બે અઢી કે ત્રણ માર્ક આપી દે છે. એવું નથી કરવાનું, આપણે મુદ્દાસર લખવાનું છે, એ પણ હું તમને કહીશ. ટિપ્સ તમને આપવા માગીશ કે ગોખવાનું નથી, મેઇન શબ્દો જ ખાલી યાદ રાખવાના છે અને ક્રમમાં યાદ રાખવાના છે અને એ શબ્દો આધારે આપણે આખું લખાણ લખવાનું છે. આકૃતિ તો એવી દોરવાની કે એમાંથી આપણે કાંઈ ગોખવાની જરૂર ન પડે. આકૃતિ એકવાર દોરી નાખવી, પછી આકૃતિ ઉપરથી જ આપણે બધું લખાણ લખવાનું છે. તો જેમ કે આ ટોપિક છે છે આપણે એનસીઈઆરટીમાં જોવા જાઓ તો બેથી અઢી પાનાનો ટોપિક છે, આમ તમે વ્યવસ્થિત જોશો તો. પણ મેં ખાલી આ ચાર મુદ્દામાં એને સંકેલી લીધો છે. મુદ્દો નંબર એક, મુદ્દો નંબર બે, મુદ્દા નંબર ત્રણ અને મુદ્દો નંબર ચાર. એમાંથી ત્રીજા નંબરનો મુદ્દો તો એક પ્રયોગ છે, તમે લખો કે ન લખો કાંઈ ફેર નહીં પડે. તો એ ચાર મુદ્દા કયા છે? ચાર મુદ્દા છે સંગત અને અસંગત પરાગરજ, એમાં છે શરૂઆતના બે ફકરા આવી જાય છે. ત્યારબાદ પરાગરજનું પરાગનલિકાનું નિર્માણ અને ફલન, ત્રીજો એક પ્રયોગ છે અને ચોથું કૃત્રિમ સંવર્ધનની પ્રક્રિયા છે. આ ચાર ટોપિક કીધા છે એને ખાલી તમારે ગોખવાના નથી, ખાલી ચારેય પ્રક્રિયાઓ સમજી લ્યો અને તમારા શબ્દોમાં એનું વર્ણન કરવાનું છે. એટલે આમાં તમને ચારમાંથી ચાર લાવતા કોઈ નહીં રોકી શકે. ચાલો ચારેય મુદ્દાની વારાફરતી આપણે શરૂઆત કરીએ.
તો પહેલો મુદ્દો છે આપણો સંગત અને અસંગત પરાગરજ. અહીંયા તમે જોઈ શકો છો કે બે પુષ્પ આપેલા છે, તમે ઓળખતા હશો. આ પુષ્પ છે એ જાસૂદનું પુષ્પ છે અને આ પુષ્પ છે એ કરણનું પુષ્પ છે. શું હવે તમે તમારા મગજથી વિચારો કે આ જાસૂદની જો પરાગરજ છે એ કોઈ પણ કીટક દ્વારા કે પવન દ્વારા કે પાણી દ્વારા આ પરાગરજ છે એ આની ઉપર સ્થાપિત થાય તો એમાં ફલન થાય? બે અલગ અલગ વનસ્પતિ છે એને પરાગનયન એમાં થાય તો એની અંદર છે એ પાછું ફળ ઉત્પન્ન થાય? તો મોટા ભાગે છે એ ન થાય, તો પરાગનયન નહીં થાય. તો એવું કેમ નહીં થાય? કેમ કે ત્યાં પરાગ પરાગાસન ઉપર જે પરાગરજ આવે છે એમાં પ્રક્રિયા નથી થતી એકબીજા ઉપર. જેમ કે આ હું તમને અહીંયા એક દોરીને બતાવું કે આજે માની લો કે પરાગાસન છે, પરાગાસન કોઈ પણ એક વનસ્પતિનું, અને કોઈ અન્ય વનસ્પતિની પરાગરજ અહીંયા આવીને બેસે છે, તો આ બે અલગ અલગ વસ્તુ છે. એક આ એક નંબર માની લો, આ બે નંબરની વનસ્પતિ માની લો, આ બે સરખી નથી. સરખી નથી એટલે એ એકબીજાને સ્વીકારશે નહીં. સ્વીકારશે નહીં તો એવું કેમ થાય છે? તો કે એમાં રાસાયણિક સંતુલન નથી બેસતું, બંને કેમિકલ રિએક્શન થાય છે એમાં અને એકબીજાના રસાયણોને નકારે છે, એટલા માટે છે એ આમાં પ્રક્રિયા નથી થતી. તો આ જે બે અલગ અલગ વનસ્પતિ છે તો પરાગરજ અહીંયા અસંગત છે એવું ખબર પડે. આ તો આ તમને ખબર પડી ગઈ કે અસંગત પરાગરજ એટલે કેવી? એવી પરાગરજ જે અન્ય પ્રકારની વનસ્પતિ છે, અન્ય જાતિની વનસ્પતિ છે, એ અન્ય જાતિની વનસ્પતિ સાથે પરાગનયન કરે અને એમાં કોઈ ફળ આપે નહીં તો એને અસંગત પરાગ પરાગરજ કહેવાય. તો સંગત કોને કહેવાય? તો જાસૂદનો જ તે પરાગરજ છે અને ફરી ફરીને જાસૂદમાં જ આવે છે, તો એમાં છે એ પરાગનયન થાય. પરાગનયન થાય એટલે સંગત પરાગરજ કહેવાય. તો જાસૂદનું જાસૂદમાં થઈ શકે, એવી જ રીતે કરેણનું કરેણમાં પણ થઈ શકે. કરેણની જ પરાગરજ આવે અને પોતે ને પોતે કરેણમાં વહી જાય અને એમાં પરાગનયન થાય તો એ પણ સંગતમાં જ આવશે. પરંતુ જો જાસૂદના પરાગરજ છે એ કરેણમાં જશે તો એમાં કાંઈ પ્રક્રિયા થશે નહીં, તો એને અસંગત પરાગરજ કહેવાય છે. તો એનું કારણ શું છે? નકારવાનું કારણ તો એમાં રાસાયણિક પ્રક્રિયાઓ છે અને એકબીજા સાથે સંવાદ નથી થતો. સંવાદ એટલે અહીંયા જો આ પ્રક્રિયા, આ પરાગરજ છે અને અહીંયા પરાગાસન છે, આ એકબીજા હારે કેમિકલ અહીંયા મેચિંગ મેચિંગ નથી થતું નથી થતું એટલે એને અહીંયા વૈજ્ઞાનિકો સંવાદ કહે છે. એકબીજા હારે વાતચીત નથી કરી શકતા, કેમિકલથી સંવાદ નથી થતો, એટલા માટે છે એ આ એકબીજાને સ્વીકારતા નથી. તો તમારા મોટા મોટા બે ફકરા છે આ આમાંથી આ જ વસ્તુના છે. એટલે પહેલાં બે ફકરા અહીંયા પૂરા. તો આટલી વસ્તુ આમાં સમજવાની હતી. જો પરાગનયન થઈ શકે છે, રસાયણો સમાન છે તો સંગત છે, રસાયણો અલગ છે તો અસંગત છે. સમાન પ્રજાતિ તો સંગત, અસમાન પ્રજાતિ તો અસંગત. તો પહેલો મુદ્દો આપણે અહીંયા પૂરો કરીએ. ત્યારબાદ બીજા નંબરનો ટોપિક આપણે શરૂ કરીએ.
પરાગનયન અને ફલન, અહીંયા જ આપણો મેઇન ટોપિક છે એ શરૂ થાય છે. અહીંયા એક આકૃતિ દોરી છે, હું પણ આ બાજુમાં એક આકૃતિ દોરીશ, તમને જે ઇઝી લાગે એ દોરવાની છે, બરાબર. આપણને એક ખબર છે પરાગરજ એની આકૃતિ કેવી હોય. પરાગરજમાં એક અહીંયા બાહ્ય આવરણ આવેલું હોય અને અંતઃ આવરણ આવેલું હોય. આની અંદર છે એક જનનકોષ હોય, જનનકોષ મોટો હોય. આ જનનકોષ છે એ ભવિષ્યમાં બે ભાગ પાડે છે અને બે કોષો બનાવે છે, જેમાંથી એક જનનકોષ અને એક વાનસ્પતિક કોષ હોય. આ જનનકોષ એ પાછો વિભાજન પામીને બે બીજા જન્યુ કોષો બનાવે છે. તો આવી કંઈક પરાગરજની આકૃતિ હોય. પરાગરજ છે, હવે માની લો કે સંગત પરાગરજ છે, એટલે એ છે અહીંયા આ આખું જે પરાગાસન છે, આ રહ્યું પરાગાસન, એની ઉપર આ જે પીળા કલરનું દેખાય છે એ પરાગરજ છે. પરાગરજમાં એ તમને દેખાતું હશે. જો સંગત પરાગરજ છે એકબીજા સાથે વાતચીત થઈ શકે છે. જો અહીંયા હવે પરાગરજ બેસી ગયું છે અને એમાંથી કંઈક નળી જેવી રચના બનાવે છે, એ નળીને શું કહેવાય? તો અંકુરણ નલિકા કહેવાય. અંકુરણ નલિકા, બીજું એનું નામ છે પરાગનલિકા. તો પરાગનલિકા બનાવશે. હવે પરાગનલિકા ક્યાં સુધી જશે? છેક અંડક સુધી, નીચે સુધી જશે, બરાબર. અને ત્યાં જઈને ફલન કરશે અને ભવિષ્યમાં ફળ બનાવશે. તો અહીંયા છે એ બે કોષ કેન્દ્રો શરૂઆતમાં જોવા મળે છે, એટલે અહીંયા પરાગરજને દ્વિકોષ કેન્દ્રીય પણ કીધેલું છે. તો આપણે અહીંયા આકૃતિ દોરી અને વ્યવસ્થિત સમજીએ. ધારો કે આ એક પરાગાસન છે અને આ નીચે છે એ એક બીજાશય છે. બીજાશયમાં નીચે શું હોય? એક અંડક હોય અને અહીંયા અંડકોષ છે એવું માની લઈએ. ધારો કે બહારથી ક્યાંકથી આવી પરાગરજ આવી, પરાગરજ સ્થાપન થઈ જાય છે, એકબીજા સાથે રાસાયણિક પ્રક્રિયા થઈ ગઈ. રાસાયણિક પ્રક્રિયા થઈ ગઈ એટલે એ અહીંયા એક પરાગનલિકાનું નિર્માણ કરશે અને એ પરાગનલિકા ક્યાં સુધી જશે? છેક અંડક સુધી જશે. આવી રીતે પરાગનલિકાની અંદર છે એ કોષ કેન્દ્રો આવેલા છે, બે કોષ કેન્દ્રો હોય. શરૂઆતમાં મોટો હોય એ વાનસ્પતિક કોષ હોય અને પાછળ હોય એ જન્યુ કોષ હોય. તો અહીંયા હું નામ નિર્દેશન પણ કરી શકું. અહીંયા વાનસ્પતિક કોષ કેન્દ્ર અને એક આ જન્યુ કોષ. તો આ જે પ્રક્રિયા થઈ, પરાગરજ આવીને બેસે છે અને ત્યાં પરાગનલિકાનું નિર્માણ કરે છે. આ રહી પરાગનલિકા, પરાગનલિકાનું નિર્માણ કરે છે. આ પ્રક્રિયાને પરાગરજ અને પરાગાસન આંતર પ્રક્રિયા કહેવાય છે. તો તમારે વ્યવસ્થિત આ આકૃતિ દોરવાની છે અથવા તો તમે આ આકૃતિ પણ દોરી શકો છો. તો મુખ્ય મુદ્દો છે આ કરવાનો છે અને આમાં કંઈ ગોખવાની જરૂર પણ નથી. આ શું છે? આખું બીજાશય છે.
એની અંદર છે એ આ અંડક છે. આટલી આકૃતિ કરીને જાઓ, આકૃતિમાં જેટલું જેટલું નામ નિર્દેશન દેખાય બધાના એક એક બબ્બે વાક્ય લખી નાખવાના છે, એટલે તમારે કામ થઈ જાય. આ તમારો મુખ્ય બીજો મુદ્દો થાય છે, બરાબર. ત્યાર પછી ત્રીજો મુદ્દો છે એ એક પ્રયોગ આપેલો છે તમને. ત્રીજા મુદ્દામાં લખેલું છે કે વટાણા હોય, ચણ્યા હોય, બારમાસી હોય, ક્રોટોલારિયા હોય, ગુલમહેંદી હોય, બારમાસી હોય કે ધતુરો. આ મેં એડ કરેલો છે કેમ કે આ બારમાસી અને ધતુરો આના ખુદ મેં પ્રેક્ટિકલ કરી જોયેલા છે અને એમાં ખૂબ જ સારું રિઝલ્ટ જોવા મળે છે. આ બધાની પરાગરજ લેવાની છે, એમાં શર્કરાનું દ્રાવણ છે એ મિક્સ કરવાનું છે અને વીસથી પંદર મિનિટ છે એ સ્લાઇડમાં છે એ મૂકી રાખો, એટલે અહીંયા તમને આવી નલિકાઓ દેખાશે. આ નલિકાઓ છે એ શું છે? એ પરાગ નલિકાઓ છે. હમણાં આપણે જે જોયું હતું બીજાશય ઉપર સ્થાપન કરો અને જે નલિકા જોવા મળી હતી એ પરાગ નલિકા છે. તો આ એક પ્રયોગ આપ્યો છે. આપણે છે એ એક્ઝામમાં આ પ્રયોગ નથી લખવો. બાકીના નંબર એક મુદ્દો, નંબર બે મુદ્દો અને નંબર ચાર મુદ્દો આપણે લખવાના થાય છે. ત્યાર પછીનો ચોથા નંબરનો આપણો મુદ્દો છે એ કૃત્રિમ સંવર્ધન છે. હમણાં આપણે શરૂઆતમાં પહેલા મુદ્દામાં જોયું કે પરાગરજ છે એ બે પ્રકારની હોય. પરાગરજ એ બે પ્રકારની હોય. એક છે એ સંગત પરાગરજ હોય. જો સંગત હોય તો એમાં આપણે જોઈએ એ પ્રકારની પ્રક્રિયા થાય જેને આપણે પરાગરજ પરાગાસન આંતર પ્રક્રિયા કહીએ છીએ. એ આપણે એક બે ત્રણ મુદ્દામાં જોયું. પરંતુ જો અસંગત હોય તો શું કરવું? અસંગત એટલે કે બે અલગ અલગ જાતિ છે. આમાં તમને દેખાતું હશે કે એક છે એ ઉપર ટમેટા લાગ્યા છે, નીચે બટેટા લાગ્યા છે, બે આખી અલગ અલગ વનસ્પતિ છે. તો એ આખી એક વનસ્પતિમાં કેમ આવું બધું થયું? તો આને સંકર કહેવાય, સંકર જાત. એટલે બે અલગ અલગ જાતિઓ ભેગી કરીને એક ત્રીજી નવી જ જાતિ બનાવવામાં આવે. જેમ કે આ છે એ ટોમેટો અને પોટેટો. ટમેટા અને બટેટામાંથી એક નવી જ જાતિ બનાવી છે જેનું નામ છે પોમેટો. તમે ગૂગલમાં છે એ આ સર્ચ કરી શકો છો, જેમાં છોડમાં ઉપરની તરફ છે એ ટમેટા આવે, નીચેની તરફ છે એ બટેટા આવે. તો આ પ્રક્રિયાને કૃત્રિમ સંવર્ધન કહેવાય, જે કુદરતી રીતે ન થાય પણ માણસ છે એમાં કંઈક ચેન્જ કરે અને એક પ્રક્રિયા કરે જેના લીધે છે આને સંકર જાત મળે. અને આ પ્રક્રિયાને શું કહેવાય? સંકરણ. સંકરણ. બે અલગ અલગ જાતિઓ લઈને સંકરણ કરાવો તો એવી એક ત્રીજી જાતિ મળે. મુખ્ય બે પ્રક્રિયા છે. પહેલું વંધ્યીકરણ. વંધ્યીકરણમાં શું હોય? માની લ્યો કે પુષ્પ છે, પુષ્પ હજી કળી અવસ્થામાં જ છે, કળી અવસ્થામાં હજી ખીલ્યું નથી એવું માની લઈએ. આ ધારો કે આ પુષ્પ છે, આની અંદર છે એક સ્ત્રી કેસર હોય અને અહીંયા બધા સાઈડમાં નાના નાના પુકેસર હોય. તો કળી અવસ્થામાં જ છે આ પુષ્પને ખોલીને એમાંથી ખાલી સ્ત્રી કેસર એમને એમ રહેવા દેવાનું, બાકીના જે ઓલા પુકેસર છે એ દૂર કરી નાખવાના. એટલે હવે શું થયું? હવે ખાલી અહીંયા સ્ત્રી કેસર જ વધે.
ફક્ત સ્ત્રીકેસર વધ્યું. અહીંયા બે હતા, પુકેસર હતા અને સ્ત્રીકેસર હતા. જેને ન ખબર હોય આ બે નિશાની છે, નર માટે આ નિશાની વપરાય, માદા માટે આ વપરાય. તો હવે આમાં છે એ નર નથી, ફક્ત માદા છે. તો આ જે પ્રક્રિયા છે એને વંધ્યીકરણ પ્રક્રિયા કહેવાય. આ જો તમને આકૃતિ યાદ રહેતી હોય તો આવી તમારી રીતે દોરી શકો છો. બીજી પ્રક્રિયા બેગિંગ, અથવા તો તમારી ચોપડીમાં લખેલી છે કોથળી ચઢાવવી. તો અહીંયા તમને દેખાતું હશે કે હજી પુષ્પ ખીલ્યું નથી, કળી અવસ્થામાં છે. અહીંયા જે તમને દેખાય છે એ શું છે? પુકેસર છે. પુકેસર છે અને પુકેસરને છે એ ચીપિયા વડે દૂર કરવામાં આવે છે. તો આ પ્રક્રિયાને કહેવાય વંધ્યીકરણ. વંધ્યીકરણ કર્યા પછી આ પુષ્પ હોય એને કોથળી ચડાવી દેવામાં આવે કે એનાથી શું થાય, અન્ય કોઈ પરાગરજ છે એ અંદર જઈ શકે નહીં. જ્યારે જરૂર હોય ત્યારે એમાં પરાગરજ અંદર જઈ શકે. જ્યારે જરૂર હશે ત્યારે આ કોથળી ખોલી નાખવાની અને નહીં જરૂર હોય ત્યારે પાછી કોથળી બાંધી દેવાની. તો આ આખો છે આપણો ટોપિક અહીંયા પૂરો કરી નાખીએ છીએ. આ જ સિક્વન્સ પ્રમાણે તમે બધું સમજી ગયા હશો. એકવાર એનસીઈઆરટી વાંચી જાઓ. છેલ્લે શું આપણે યાદ રાખવાનું છે? એક પહેલાં એક્ઝામમાં લખો ત્યારે પહેલાં પ્રસ્તાવના લખવાની, પછી એક આપણે આકૃતિ જે કીધી એ આકૃતિ યાદ રાખવાની, આખી આખી નામ નિર્દેશન સહિત આકૃતિ એક વ્યવસ્થિત દોરી દેવાની. કેમ કે બધા મોટા ભાગના કોઈ આકૃતિ સરખી દોરતા નથી. જો તમારી આકૃતિ સારી હશે તો તરત છે એ તમારી ધ્યાનમાં આવશે. સંગત અસંગત પરાગરજ આપણે પહેલાં સમજાવવાનું છે, ત્યાર પછી પરાગનયન ફલન સમજાવવાનું છે અને છેલ્લે આપણે કૃત્રિમ સંવર્ધન સમજાવવાનું છે. એટલું તમે જો કરી નાખ્યું, ચારમાંથી ચાર પૂરા મળશે. આ સિરીઝમાં અન્ય ટોપિક પણ આપણે હજી શરૂ કરશું. તમારો કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જણાવજો. સિરીઝ ગમી હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરજો.